સુરતમાં કર્મકાંડ વિધિના બહાને પરિણીતા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. પરિણીતા ઉપર 2 વર્ષ સુધી સતત આરોપીએ દુષ્કર્મ ગુજાર્યું હતું.
વિધિ પૂરી નહીં કરે તો પતિનું મોત થશે તેમ કહી શોષણ આચર્યું હતું. અંતે પરિણીતાએ ફરિયાદ નોંધાવતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અમરોલીના કર્મકાંડી રાહુલે ફોટો વાયરલની ધમકી આપી હતી, જેમાં કર્મકાંડનું કામ કરતા રાહુલ દિનેશભાઈ પંડ્યાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી રાહુલ પંડ્યા સાવરકુંડલા પંથકના વતની છે, તેમજ ફાર્માસ્યુટિકલ કંપનીમાં નોકરી સાથે વાસ્તુશાસ્ત્ર, લગ્નવિધિ સહિત કર્મકાંડની વિધિ કરતો હતો. રાહુલના વર્તનથી અંતે કંટાળીને મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેથી ઉત્રાણ પોલીસે બળાત્કારી રાહુલ પંડ્યાની ધરપકડ કરી છે, જેમાં તમામ બાબતે હવે પોલીસ તપાસ કરવામાં આવશે. તેમજ મહિલા સાથે દુષ્કર્મની ઘટના બનતા સ્થાનિકોમાં ચર્ચા શરૂ થઈ છે, જેમાં હવે આરોપીની ધરપકડ થતાં આરોપીને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે.